બેરીક્ષામ અનેક ઇકો કારમા તોળફોડ કરી હતી જે સમગ્ર ઘટના સીસીટીવી માં કેદ થઈ હોય સામાજિક તત્વોએ મચાવેલા આતંકને લીએ સ્થાનિકોમાં ડરનું માહોલ જોવા મળ્યો હતો હાલ તો બનાવને લઈ વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે રાત્રે 12 વાગના ઓમરમાં સાંધે છોય સોમો આવીને ગામમાં તોળફોડ કરી ગયા આપણે લાબેસર બોલ કેટલી ગાડીને કઈ કે ગાડી એક ઈકો કાર છે અને બે રિક્ષા રીક્ષા નામ નથી ખબર આગળની શું કાર્યવાહી આગળની કાર્યવાહીમાં પીસીઆર વાન કોલ કરેલો નંબર ઉપર પીસીઆર વાન આવી એના પોસ્ટ લીધેલા છે પોલીસ સ્ટેશન જઈયાદ કરવાની ફરિયાદ અમે કરી